ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે એક જે માહિતી આપવાની છે, જે ખેડૂત મિત્રો ખેતી સાથે સંકળાયેલા છે, ખેતીમાં જે યુરિયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ તો એના વિશે માહિતી છે. એટલે કે યુરિયા ખાતરનો જે આપણે ઉપયોગ કરીએ છીએ તો પિયત આપીને યુરિયા ખાતર છે વાપરવું જોઈએ કે યુરિયાનો ઉપયોગ કર્યા બાદ પિયત આપવું જોઈએ? કારણ કે યુરિયા ખાતર છે ખૂબ એવા ઝાઝા પ્રમાણમાં આપણે બધા ખેડૂત મિત્રો વાપરતા હોઈએ છીએ, તો એનો લાભ છે જે પૈસાનો ખર્ચો કરીએ છીએ એ પાકને પૂરેપૂરો કઈ રીતે મળી શકે? કારણ કે ઘણા ખેડૂત મિત્રોને પૂછીએ તો કહેતા હોય કે યુરિયાનો ઉપયોગ આપણે પિયત બાદ આપવો જોઈએ, અને ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવું હોય છે કે પહેલા યુરિયા નાખી દેવું જોઈએ અને પછી પિયત આપવું જોઈએ. આ બે જવાબ વધારે પડતા રહેતા હોય છે, પરંતુ ખરેખર કયો રસ્તો અપનાવવો જોઈએ જેથી કરીને જે ખાતર ઉપયોગ કરો છો, પૈસાનો ખર્ચો કરો છો, એ પૂરેપૂરું વળતર છે એ પાકને મળી શકે. તો મિત્રો, આ જે માહિતી છે બધા જ ખેડૂત મિત્રોને જાણવી ખૂબ જરૂરી છે. તો જે ખેડૂત મિત્રો અત્યારે આપણી ચેનલમાં પહેલી વખત જોવે છે તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, કારણ કે આવી જ માહિતી છે આપણે વિડીયોના માધ્યમથી આ ચેનલમાં દર વખતે મૂકતા હોઈએ છીએ. હવે મિત્રો, આજનો જે આપણો પ્રશ્ન છે કે યુરિયાનો ઉપયોગ પિયત પહેલા કરવો કે પિયત પછી કરવો, એ જાણવા માટે યુરિયાનું જે વિજ્ઞાન છે એ જાણવું ખૂબ જરૂરી છે. એટલે કે એના માટેની જે ત્રણ બાબતો છે એ જાણવી ખૂબ જરૂરી છે. પહેલું જે છે યુરિયાનો લોસ કઈ કઈ રીતે થાય છે, બીજું જે છે એ જમીનનો પ્રકાર ઉપર આધારિત રહેતું હોય છે, અને ત્રીજું જે છે એ હવામાનની શું અસર થાય છે એના ઉપર આધાર રાખતું હોય છે. હવે યુરિયાનો લોસ થાય છે એ પણ મિત્રો ત્રણ પ્રકારે થતો હોય છે. પેલું જે છે વોલેટાઇઝેશન પ્રક્રિયા દ્વારા, બીજું છે ડીનાઇટ્રિફિકેશન પ્રક્રિયા દ્વારા, અને ત્રીજું છે એ લીચિંગ દ્વારા યુરિયાનો લોસ થતો હોય છે. પણ આજનો જે પ્રશ્ન સમજવા માટે વોલેટાઇઝેશન પ્રક્રિયા છે એ જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે વોલેટાઇઝેશન પ્રક્રિયા દ્વારા યુરિયાનો લોસ સૌથી વધારે માત્રામાં થતો હોય છે. એટલે કે ત્રીસ થી લઈને સાઠ ટકા સુધી જે યુરિયાનો લોસ છે એ વોલેટાઇઝેશન પ્રક્રિયા દ્વારા થતો હોય છે. એટલે મિત્રો, તમે જો સો રૂપિયાનું યુરિયા લઈને ઉપયોગ કરો છો તો એ તમને સાઠ રૂપિયાનું કે સિત્તેર રૂપિયાનું કે પચાસ રૂપિયાનું જ તમને પાકમાં એનું જે છે વળતર મળતું હોય છે. એટલે મિત્રો, તમને બે પ્રકારે લોસ થતો હોય છે. એક તો જે ખર્ચો કરો છો એનો પણ લોસ મળે છે, અને બીજું જે છે પાકને તમને એનો કોઈ લાભ નથી મળતો. તો મિત્રો, જે વોલેટાઇઝેશન પ્રક્રિયા છે એ જાણવી ખૂબ જરૂરી છે. હવે મિત્રો, જ્યારે આપણે યુરિયાનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે છોડ છે એ યુરિયાનું ગ્રહણ સીધે સીધું આસાનીથી ગ્રહણ કરી શકતું નથી, પરંતુ જ્યારે આપણે યુરિયાનો ઉપયોગ કરીએ ત્યારે એ જે પાણીના સંપર્કમાં આવીને યુરિઝ જે એન્ઝાઇમ છે, યુરિઝ એન્ઝાઇમ દ્વારા જે યુરિયાનું વિઘટન થઈને એમાંથી એમોનિયા બનતું હોય છે. આ જે એમોનિયા બનેલું છે એ પણ છોડ લઈ શકતું નથી, પરંતુ એ પાણી સાથે પ્રતિક્રિયા કરીને એમાંથી એમોનિયમ બને છે. એ એમોનિયમ છે એ છોડ લઈ શકે છે, નાઇટ્રોજનનું ગ્રહણ એમોનિયમ તરીકે ગ્રહણ કરે છે. પરંતુ જે આ એમોનિયમ બનેલું છે એ પણ છોડમાં કે મૂળમાં જે ઝાઝો ટાઈમ છે જમીનમાં સ્થિર રહી શકતું નથી. એ એમોનિયમ છે એ નાઇટ્રોફાઈંગ બેક્ટેરિયા દ્વારા એનું વિઘટન થઈને એમાંથી નાઇટ્રેટ બનતું હોય છે. આ જે નાઇટ્રેટ બનેલું છે એ પાણીમાં ઓગળેલું હોય છે અને મૂળ દ્વારા પાણીનું શોષણ કરી એ સાથે સાથે નાઇટ્રેટનું પણ ગ્રહણ કરે છે અને એ સરળ રીતે અને આસાનીથી ગ્રહણ કરી શકતું હોય છે. પરંતુ આ પ્રક્રિયા થાય છે એમાં જ્યારે એમોનિયમ છે એનું નાઇટ્રેટમાં પરિવર્તન થાય છે, એ આખી પ્રક્રિયામાં જે એમોનિયા છે એ આજુબાજુમાં એમોનિયા ગેસમાં પરિવર્તન થાય છે અને એમોનિયા ગેસ છે એ હવામાં ઉડી જતું હોય છે. એટલે કે યુરિયા છે, નાઇટ્રોજન છે એ એમોનિયા ગેસ સ્વરૂપે વધારે પડતું ઉડી જતું હોય છે. આ જે આ રીતે યુરિયાનો લોસ થતો હોય છે. એટલે મિત્રો, જે વોલેટાઇઝેશન છે એનો ગુજરાતી મતલબ જ એવો થાય છે કે કોઈ પણ વસ્તુનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થઈને હવામાં ઉડી જવું. એટલે વોલેટાઇઝેશન પ્રક્રિયા છે એમાં યુરિયાનો જે લોસ છે એ સૌથી વધારે માત્રામાં થતો હોય છે. અને ત્યારબાદ જે છે ડીનાઇટ્રિફિકેશન પ્રક્રિયા, એટલે કે જ્યારે આપણું એમોનિયમમાંથી નાઇટ્રેટ બનેલું છે, આ નાઇટ્રેટ છે એ એનું નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર થઈ અને હવામાં ઉડી જતું હોય છે. આ પ્રક્રિયામાં પણ યુરિયાનો લોસ થતો હોય છે. અને ત્રીજું જે છે લીચિંગ દ્વારા યુરિયાનો લોસ થતો હોય છે. એટલે કે મિત્રો, જે યુરિયાનો આપણે ઉપયોગ કરેલો છે, તો માનો કે આ છોડ છે, તો છોડના મૂળ પાસે જે યુરિયા હશે એ તમારે મૂળ દ્વારા શોષિત થતું હોય છે. પરંતુ જમીન જો તમારી વધારે ફાટી ગઈ છે અને યુરિયાનો ઉપયોગ કરો છો તો એ મૂળથી વધારે નીચે વહી જતું હોય છે, જેના કારણે યુરિયા છે એ પાણી સાથે ધોવાઈ જતું હોય છે અને યુરિયાનો લોસ થતો હોય છે. પરંતુ જે આ પ્રક્રિયા છે એ ક્યારે વધારે માત્રામાં બનશે, એટલે કે યુરિયાનું જે એમોનિયામાં રૂપાંતરણ થઈને હવામાં ઉડી જાય છે એ ક્યારે સૌથી વધારે માત્રામાં બનશે, એટલે કે જો તમે યુરિયાનો ઉપયોગ સાવ માટી માથે કરેલો છે, એટલે કે પિયત પછી કરેલો છે, ત્યારે યુરિયા છે વધારે પડતું જે છે જમીનની સપાટી માથે રહેતું હોય છે. આ પ્રક્રિયામાં જે એમોનિયા ખૂબ વધારે માત્રામાં બનીને હવામાં ઉડી જતું હોય છે. અને જમીનનો જો પીએચ છે એ ખૂબ વધારે હોય, એટલે કે જમીન છે એ આલ્કલાઇન હોય અને એમાં તમે ઉપર માથે યુરિયાનો ઉપયોગ કરેલો છે, ત્યારે પણ આ એમોનિયા બનવાનું જે પ્રક્રિયા છે એ ખૂબ વધી જતી હોય છે. અને વાતાવરણ એટલે કે જો ઉપર છે, ગરમી વધારે છે, તડકો વધારે છે, આ પરિસ્થિતિમાં જે છે એમોનિયા ગેસ બનીને હવામાં ઉડી વધારે એવી માત્રામાં જતો હોય છે, જેના કારણે જે યુરિયાનો લોસ થતો હોય છે. પરંતુ જો તમે યુરિયાનો ઉપયોગ પિયત પહેલા કરો છો તો યુરિયા છે એ પિયત આપ્યા બાદ વધારે પ્રમાણમાં જે છે નીચે ઉતરી જતું હોય છે, જેના કારણે જે એમોનિયા ગેસ બને છે એ જમીનની નીચે યુરિયા વધારે પ્રમાણમાં હશે તો ઓછું બનશે અને યુરિયાનો લોસ ઓછો થશે. અને પીએચ વધારે છે એવી જમીનમાં યુરિયા જેમ બને એમ વધારે નીચે હશે, એના કારણે જે છે એ એમોનિયા ગેસ છે એ ઓછો બનશે. અને જો ઉપર હવામાન છે, ટેમ્પરેચર છે, ગરમી છે, એ પણ જો નીચે યુરિયા હશે વધારે તો જે એની અસરો છે ઓછી થશે અને યુરિયાનો જે છે એ લોસ ઓછો થતો હોય છે. તો મિત્રો, યુરિયાનો ઉપયોગ છે હંમેશા પિયત પહેલા કરવો જોઈએ, જેના કારણે યુરિયા છે એ વધારે માત્રામાં નીચે જશે, એટલે કે હવામાનની અસર છે, ટેમ્પરેચર, ગરમી છે, તેમજ વધુ પીએચ હોય કે વોલેટાઇઝેશન પ્રક્રિયા થાય છે, એ જો યુરિયા વધારે પ્રમાણમાં નીચે હશે તો એમોનિયા ગેસ છે એ ખૂબ ઓછા પ્રમાણમાં બનશે અને યુરિયા છે એ વધારે પડતું પાકને લાભ મળશે, એનો ઉપયોગ છે એ પૂરેપૂરો અથવા તો વધુમાં વધુ થઈ શકશે. આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્રોને યુરિયાનો ઉપયોગ શા માટે પિયત પહેલા કરવો જોઈએ એના વિશેની પૂરતી માહિતી મળી હશે. વધુ માહિતી માટે તમે કમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો. ફરી જ મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો.